RAJKOT અગ્નિકાંડ પછી આજરોજ અંબાજી ખાતે આવેલ આદ્યશક્તિ જનરલ હોસ્પિટલમાં દર્દીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ફાયર સેફટીની મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં હોસ્પિટલના નિરીક્ષક, હોમગાર્ડ જવાન તેમજ સ્ટાફે મીડિયા સમક્ષ હોસ્પિટલમાં ખુલ્લી પડેલી જગ્યામાં થોડી આગ લગાવી સ્ટાફ દ્વારા આગ ઓલવવા માટે ફાયર બોટલ પર ખોલી ત્યારે ફાયરની પાઇપ બોટલમાંથી નીકળી જતા અડધી ગેસ આગ ઉપર અને અડધી ગેસ લીક થઈ ગઈ હતી. ગેસના ફોર્સના કારણે લાગેલી આગ ઓલવાઈ નથી, પણ ગેસના ફોર્સથી લગાવેલી આગ ઉડતા બીજી જગ્યા પણ આગ લાગવા માંડી હતી. ફાયરની આખી ભરેલી ગેસની બોટલ ખાલી થઈ ગઈ હતી, પણ હોસ્પિટલના સ્ટાફ દ્વારા લગાવેલી આગને જ ફાયરની આશરે દસ કિલોની બોટલ પણ ઓલવી ના શકી. આખરે તો પોતાના દ્વારા લગાવેલી આગને પણ પાણી દ્વારા જ ઓલવવી પડી હતી, જેના કારણે મોકડ્રીલનો ફિયાસ્કો થયો હતો. હવે પ્રશ્ન એ છે કે દવાખાનાના સ્ટાફ દ્વારા લગાવેલી આગને પણ ઓલવી શકાતું નથી, તો શું ખરેખર આગ લાગશે ત્યારે આ સ્ટાફ આગ ઓલવી શકશે ખરા? મોકડ્રીલના નાટક કરવા છતાં આદ્યશક્તિ હોસ્પિટલમાં ફાયર સેફટીને ધ્યાનમાં રાખીને ફાયર ઓપરેટ કરી શકે એવા અનુભવી કર્મચારી મૂકવાની જરૂર છે કે પછી કોઈ મોટી ઘટનાની રાહ જોઈને બેઠા છે? પોતાના દ્વારા લગાવેલી આગને પણ આદ્યશક્તિ હોસ્પિટલના કર્મચારીઓ ઓલવી ન શક્યા. લાખો રૂપિયાના ખર્ચે લગાવેલ ફાયરના સાધનોને ઓપરેટ કરવા કોઈ યોગ્ય કર્મચારી પણ હાજર નથી. RAJKOT ગેમ ઝોન અગ્નિકાંડ અને તક્ષશિલા જેવા અગ્નિકાંડ જોઈને પણ હોસ્પિટલના નિરીક્ષક કેમ હજુ સુધી ફાયર ઓપરેટ કરી શકે એવા કર્મચારીની નિમણૂક નથી કરી રહ્યા તેવા સવાલો ઉઠી રહ્યા છે. GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.